સરકારની તમામ યોજના, બેન્કિંગ સેવા, હોસ્પિટલના મેડિકલ વીમા, સ્કૂલ એડમિશન કે ઈ કેવાયસી બધા માટે હાલ આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો ફરજિયાત છે. તો આપ ઘરે બેઠા આપના આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરી શકો છો. જૂના મોબાઈલ નંબરને બદલીને નવો મોબાઈલ નંબર સાથે આધાર લિંક કરાવી શકો છો. તો ચાલો હવે પૂરી જાણકારી મેળવીએ. સૌપ્રથમ આપ આઈપીપીબી ઓનલાઈન વેબસાઇટ ખોલો, જે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની ઓફિશિયલ વેબસાઇટ છે, જે આધાર કાર્ડમાં મોબાઈલ અપડેટ કરવાની સેવા આપે છે. જેમાં પર્સનલ મેનુ નીચે પ્રોડક્ટ બાજુથી સાતમું મેનુ સર્વિસ રિક્વેસ્ટ ખોલો, જેમાં પહેલું આઈપીપીબી કસ્ટમર અને નીચે બીજું નોન આઈપીપીબી કસ્ટમર આપેલ છે. તેના પર ક્લિક કરો. ક્લિક કરતા જ નવું મેનુ ડોરસ્ટેપ બેન્કિંગ ખુલશે. તેના પર ક્લિક કરો. નવી વિન્ડો ખુલશે.
હવે નવી વિન્ડોમાં Service Request Form Doorstep Banking જોવા મળશે, જેમાં નીચે બોક્સ અને ઘણા મેનુ જોવા મળશે, જેમાં ઓપન ન્યૂ અકાઉન્ટથી નીચે સાતમું મેનુ આધાર મોબાઈલ અપડેટની બાજુમાં રહેલ બોક્સમાં ક્લિક કરો. નીચે રહેલ તમામ બોક્સમાં માહિતી દાખલ કરો. પેલા ખાનામાં જેન્ડર મુજબ મિસ કે મિસ્ટર સિલેક્ટ કરો. પછી ફર્સ્ટ નેમ, ત્યારબાદ લાસ્ટ નેમ દાખલ કરો. પછી તમારો મોબાઈલ નંબર દાખલ કરો. ત્યારબાદ ઈમેલ, ત્યારબાદ ઘરનું સરનામું ફર્સ્ટ લાઇન અને સેકન્ડ લાઇનમાં દાખલ કરો. ત્યારબાદ પિન કોડ ખાસ સાચો લખવાનો છે. તમે પિન કોડ દાખલ કરશો એટલે તરત જ નિયરેસ્ટ પોસ્ટ ઓફિસના બોક્સમાં તમારી નજીકની પોસ્ટ ઓફિસ બતાવશે, તે સિલેક્ટ કરો. પોસ્ટ ઓફિસ સિલેક્ટ કરશો એટલે તરત બાકીના બધા બોક્સ ઓટોમેટિક ભરાઈ જશે. હવે છેલ્લે રહેલ એની સ્પેસિફિક રિક્વેસ્ટમાં આપણે મોબાઈલ અપડેટ કે દાખલ કરવા રિક્વેસ્ટ કરીએ છીએ તે કારણ લખવાનું રહેશે. ત્યારબાદ આપેલ બોક્સમાં ટીક કરવાનું રહેશે. ત્યારબાદ કેપ્ચા દાખલ કરી સબમિટ આપવાનું છે.
હવે તમે સબમિટ આપશો એટલે નવી વિન્ડોમાં "Your submission has been successful" આવી જશે. હવે રિક્વેસ્ટ ફેલ આવે તો ફરીવાર આ પ્રોસેસ કરવી. આ સબમિટ થઈ જશે એટલે થોડા દિવસોમાં પોસ્ટના કર્મચારી તમારા ઘરે આવશે અને તમારું બાયોમેટ્રિક વેરિફિકેશન કરીને આપ જે મોબાઈલ લિંક કે અપડેટ કરવા માગતા હશો તે કરી આપશે અને તેનો ચાર્જ પચાસ રૂપિયા રહેશે. પોસ્ટના કર્મચારી ઓફિસ ટાઈમ મુજબ તમારા ઘરની મુલાકાત લેશે. આ વિશે વધુ માહિતી માટે આપની નજીકની પોસ્ટ ઓફિસનો સંપર્ક કરો.